Rajkot જિલ્લામાં ધોરાજીના સફુરા નદીમાં ગઈકાલે રાત્રે એક કાર ખાબકી હતી. અંદર બેઠેલા બે યુવાનોનો આબાદ બચાવ બાદ સવારે કારને ક્રેનથી બહાર કાઢવામાં આવી. ધોરાજીમાં ગત સાંજે ધોધમાર વરસાદ થયો. ધોરાજીના વિવિધ વિસ્તારો પાણી પાણી થયા હતા. નદી, નાળા અને ચેકડેમ પણ વરસાદી પાણીથી ભરાઈ ગયા હતા. ધોરાજીના સફુરા નદી પર બે કાંઠે વહેતી થઈ અને કોઝવે પર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ કોઝવેથી મોડી સાંજે બે જામકંડોરણાના યુવાનો પોતાની કાર લઈને પંચનાથ મહાદેવના દર્શને કરી પરત ફરતા વેળાએ અચાનક સફુરા નદીનો પુલ ભારે પાણીના પ્રવાહમાં હોય આ યુવાનોનો જીવનું જોખમ કરીને સફુરા નદીના કોઝવે પરથી કાર કાઢી અને કાર સાથે બંને યુવાનો સફુરા નદીમાં પડી ગયા. બંને યુવાનો હિંમત કરીને બહાર નીકળી ગયા અને રાત પડી જવાથી કારને બહાર કાઢી શકાય તેમ ન હતી. સવારે નગરપાલિકાના સદસ્ય અને સામાજિક આગેવાનોએ તરવૈયા અને ક્રેનની મદદથી કારને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં સફળતા મળી હતી.
હું આજરોજ વાડીએથી પાછો આવતો હતો ત્યારે પંચનાથના પુલ પાસે પહોંચ્યો ત્યારે મેં ક્રેન ઉપર ગાડી કાઢતા જોઈ, એટલે હું સ્થળ ઉપર ગયો તો ખ્યાલ આવ્યો કે ભાઈ રાતે આ ગાડી પડી ગઈ હતી અને જાનહાની થઈ નથી, પણ યુવાનો તરીને બહાર બચી ગયા છે. ત્યારે મને એવું લાગ્યું કે આ સ્થળ ઉપર વારે વારે આવા હોનારતો અને અકસ્માતો બને છે. અહીંયા કણે બે ધાર્મિક સ્થળો આવેલા છે, એક મોમેડનની મોટી દરગાહ છે અને એક પંચનાથ મહાદેવનું મંદિર છે. વાર તહેવારો મોટા ઉત્સાહથી અહીંયા કણે પબ્લિકનો એટલો બધો ધસારો રહે છે અને અવારનવાર આવી હોનારતો થાય છે. અને વિકાસના કાર્યો ધોરાજી નગરપાલિકા અને ગુજરાત ગવર્મેન્ટે ઘણા બધા અહીંયા કર્યા છે, પણ આ એક પુલનું કામ ધ્યાનમાં લઈ અને કરે તો આવી હોનારતો કાયમી બચી શકાય એવું છે.
પુલને કઈ રીતે કરવામાં આવે તો સારું?
પુલને રોડ લેવલે કરી અને નીચેથી પાણી વયું જાય એ રીતનું પાણીનો નિકાલ થઈ જાય અને આવવા જવાનો રસ્તો કાયમી સરળ રહે, કારણ કે આ બહુ મોટો ટ્રાફિક રહે છે અને આવો અવારનવાર બન્યા કરે છે.
શું તમારી માંગણી છે?
મારી માગણી બીજું કાંઈ નહીં કે આ આવું હોનારતથી બચી શકાય, એક આ પુલ એક બ્રિજ બનાવી દઈએ તો લોકો માટે આશીર્વાદરૂપ બનાશે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.